આ કેક ઓલા કેક કરતા સારું હોય છે.
Happy birthday to you, happy birthday.
happy ઉપર
અંદરનો લુક જો, અંદરનો લુક કેવો લુક છે, કેવો મજા આવી જાય છે. તમારી બરતી હશે ને, મને ખબર છે. આ
તો કેમ છો? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો પહેલાં તો બધા આજે મારો હેપી બર્થડે છે, જન્મદિવસ છે, તો બધાય કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. નહીં લખો તો વાંધો નહીં, તમારે જેવું કોણ થાય હવે, તો એ લખો તો વધારે સારું છે. અને બધાય બર્થડેમાં ફરવા જાય છે, કેક કાપે છે, પણ હું જાઉં છું આજે નોકરી ઉપર. તો જોજો તમે ખાલી, હું જાઉં છું કેમ કે રજા નથી દેતા એટલે તો જોતો. તો ગાઈઝ હવે આપણે તૈયાર થઈ જાય, હમણાં કપડાં બપડા બદલી લઈએ એટલે આપણે તૈયાર થઈને નોકરી ઉપર જઈએ એટલે તમને બતાડીએ પછી. અને વિચારું છું અડધો દી ગુલ્લી મારી જાઉં, કેમ કે હું ગટુન મળવાના છે એટલે વિચારું છું કે અડધો દી ઓલું કરી નાખું બ્રેક, કાંઈક તો કરવું ને હવે, બર્થડે છે હવે. તો ગાઈઝ તમે જોઈ શકો છો હું તૈયાર થઈ ગયો છું અને હવે નોકરી ઉપર જઈશ. તો ગાઈઝ આપણે નોકરી ઉપર આવી ગયા છીએ અને તમે આ જુઓ ખાલી, દિવસ તો હાવ બેકાર છે આજે. જન્મદિવસના દિવસે મારો એવો દિવસ છે. જુઓ ખાલી તમને બતાડું, હજી 10 વાગી ગયા પણ અંજવાળું નીકળ્યું જ નથી, સૂર્ય નીકળ્યો જ નથી. જુઓ તમે ખાલી ધુમ્મસ ધુમ્મસ જ છે. જુઓ ખાલી તમે, આ 10 વાગી ગયા છે સવારના, તોય જોઈએ હવે આંજે તો રજા જ રાખી દેવી વિચારે. તો ગાઈઝ જેમ આપણે વાત થઈ હતી એમ મેં ગુલ્લી મારી લીધી છે અને હું ગટુ ને સમલો ભેગા થઈ ગયા છીએ. તો તમે ગટુ ને સમલાને જોઈ શકો છો. આ જુઓ ગટુ ને સમલો,
હરામ કે પૈસે ખા રહા હે, જોબ પે જાને કા.
કારણ કે ગટુ પતંગ ચગાવતો હતો ને પતંગમાંથી શું થઈ ગયું જુઓ, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
પહેલાં તો ગાઈઝ અમે વિચાર્યું કે અમે આજે મારો બર્થડે છે તો ગરીબ માણાને ખવડાવી પીડાય, પછી અમને યાદ આવ્યું કે અમે જ ગરીબ માણસ છીએ.
અમને બે દરીબ મળી ગયા.
અમને બે ગરીબ મળી ગયા, અમે દેખાય છે જુઓ તમે. અને આ હું કેક લઈ આવ્યો છું આ બે બધા માટે, 10 10 વાળા કેક, બધાને એક એક ખવડાવી દે એટલે થઈ
એ
અમે કેક કાપશું, અમે આજે કેક કાપશું નજીરનો બર્થડે માં કેક
જાય. અને આ અમારો બર્થડે છે.
આ તો અમને લાગી,
કાપ.
ઓલા અમને એને શોખ નથી, મને એને ઓલા 1 1 2 3 4 એવા કેક બનાવવાના, એટલે હું 10 10 વાળું લેતો હોય, મને આમ પસાય ઓલું નથી મજા આવતી એટલે.
આ
અમને
આ જો
સસ્તામાં પતી જાય કેક જ છે ટૂંકમાં.
તો એમ અમને એમ લઈ 150 રૂપિયા તો વધારે છે, આ તો 15 રૂપિયા કે 30 રૂપિયા.
10 રૂપિયા.
એ ઉડે માં પૈસા લાગશે. જો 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 જો,
જો ગાઈસ તમને પતંગ દેખાય છે
હમણાં કીના ડટા પેક થઈ ગયા.
અને કેમેરો એ મસ્ત દેખાતો હોય છે. અમે એવા જ ટાઈમે આવ્યા છે, એ સારું લાગે.
અને આ આકાશ તમને દેખાતું હોય છે, કેવું મસ્ત દેખાય છે. તો ગાઈસ આ જુઓ તમે ખાલી,
બરોબર, આમ ઊંચું દેખા. આજ વાતાવરણમાં થોડુંક કંઈક ફેરફાર છે એટલે હવારના.
આજે મારો બર્થડે છે એટલે દિવસ એવો થઈ ગયો છે ગાઈસ. તો હવે અમે કેક ખાઈ લે, તમે જુઓ ખાલી
હાલો, અહીંયા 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 જાઓ, બેસી જાઓ.
ગુલ્લી મારીને આવ્યા છીએ ગાઈસ.
હરામ તા પૈસા લે રહા હે ફુફા વિધાયક તેજી.
આ કેક ઓલા કેક કરતા સારું હોય છે.
Happy birthday to you, happy birthday.
happy ઉપર ઉપર બચ્ચાઓ નીચે બોલાવો, આમાં દેખાડીને બોલાવો, આ બચ્ચાઓથી હરામી.
અરે નજીરે ગિફ્ટ દીધી કે બર્થડે માં કેક કપાવે.
હા, તો ઓલા 500 વાળા કેક કરતા સારું છે.
હા, ઈમાનદારી એ મારું હોય.
હા,
એ ઓલામાં મળે આવરો બટ્ટો.
જોઈ લ્યો તમે અંદરનો લુક જો, અંદરનો લુક કેવો લુક છે, કેવો મજા આવી જાય છે. તમારી બરતી હશે ને, મને ખબર છે. ખાવો તમારે, ખાવો.
એ એ બધું તો મારી ગયું નજીક જો.
તો ગટુ અમારો ગાઈઝ કેક ખાય જ છે, જુઓ તમે.
મિનિટો ચાલુ.
આ લોકોને ખાવો છે પણ મળતો નથી કેક.
તમારે કેક ખાવું હોય તો અમારે પાસે આવવું પડે, તમારે તણાઈને વાંકું વળવું પડે.
અને પેલા સબસ્ક્રાઇબ કરવું પડે.
પેલા સબસ્ક્રાઈબ કરવું પડે. તમે સબસ્ક્રાઈબ કરો એટલે તમને કેક મળી જાય.
ઓય, આમાં ચાર જણાનું આપ્યું છે, જો તો.
જુઓ ખાલી તમે. હવે સમલાએ ખોયલું ભાઈ. હા, ખાધું સમલાએ. આ જીવનભરનો આનંદ હોસડી.
હા કર આ
હા,
ભાઈ સાહેબ, થોડા જ્યાદા નહીં.
Plastic cake, plastic.
Plastic cake.
અમે તો બચ્ચાઓને નથી દેતા કે એક બચ્ચાને દઈને બીજાને ભરવાય.
ના, પેલા તો મને યાદ આવ્યું હતું કે મેં કીધું કરું, મેં તો ગરીબ માણસનું.
આ મારો ઓલો છોકરો,
પણ પછી અમને યાદ આવી ગયું કે અમે ગરીબ, અમારાથી મોટો ગરીબ કોઈ છે જ નહીં.
એમાં આટો પેલો, એમાં આટો પેલો હેડ
હું ગરીબ છું યાર. આ તો આ મને કોકે ચપ્પલ બપ્પલ ને કપડા બપડા કોકે પહેરવા દીધા, મારો
મેં ગરીબ હું, મેં ગરીબ હું.
વાટો
તો છે જ નહીં, બાકી તો હું નાગો રાખું.
એ એના મોઢે જ ટબુલ કરી લીધો.
હા એ તો યાર તમને તો જો અમીર છે, 2 રૂપિયાની પેન્ટ, 5 રૂપિયાનો શર્ટ, 7 રૂપિયાની જોડી.
હા, તો ગાઈઝ હવે અમે જઈએ છીએ બહાર. હવે હમણાં બ્લોગ પૂરો કરીએ છીએ. હવે બર્થડે બની ગયો.
એ હજી રખડવા જવું ને બનાવ.
હવે એવું લાગશે તો હમણાં નોકરી ઉપર જાય, ત્યાં બેસું. હવે તો જોતા રહેજો.